નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા દક્ષિણ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત વધુ 6 મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત અપાયા. પોલીસની કામગીરી પ્રશંસનીય છે, પરંતુ મોબાઈલ ચોર સામે કાર્યવાહી કરવામાં આવે છે કે જેને લઈને પણ ઉઠી રહ્યા છે જનતાના સવાલો. રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનની હદમાં ખોવાયેલ કે ચોરી થયેલ ચીજવસ્તુઓને શોધી તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત અરજદારોને મુદ્દામાલ પરત આપવામાં આવી રહ્યો છે. ત્યારે ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન દ્વારા વધુ 6 જેટલા મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા છે. અરજદારોને ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી ગુમ થયેલ કે ચોરી થયેલ મોબાઈલની ફરિયાદોને અરજદારોએ દક્ષિણ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં રજૂઆત કરાઈ હતી, જેના પગલે દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ કેબી દેસાઈ અને તેમની ટીમ દ્વારા સુંદર કામગીરી હાથ ધરી વધુ 6 જેટલા મોબાઈલ શોધી દક્ષિણ પોલીસે 1,35,486ના મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા હતા. 6 જેટલા અરજદારોને પોતાના મોબાઈલ પરત મળતા દક્ષિણ પોલીસનો આભાર વ્યક્ત કરાયો હતો. જ્યારે દક્ષિણ પોલીસે અગાઉ પણ 20 દિવસ પહેલા દક્ષિણ પોલીસ દ્વારા 11 અરજદારોને ખોવાયેલા મોબાઈલ અરજદારોને પરત કર્યા હતા અને કુલ મુદ્દામાલ 1,77,895 મૂળ માલિકોને પરત આપ્યા હતા. વારંવાર દક્ષિણ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત અરજદારોને પરત મોબાઈલ આપી દક્ષિણ પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ ડીસા પોલીસે તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત સાથે સાથે જે મોબાઈલ શોધવામાં આવે છે તેમાં મોબાઈલ ચોરી કરનાર શખ્સ સામે કડક કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે જાણકારી લેવા માટે જનતા પણ ઉત્સુક છે. મોબાઈલ ચોરી કરતા શખ્સો અને ચોરીના મોબાઈલની ખરીદી કરતા લોકોના નામ પણ જાહેર કરવા જોઈએ, જેથી લોકો પણ સાવચેત રહે.
આજ રોજ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન રેન્જ આઈજી સાહેબ શ્રી નાઓની સૂચના અનુસાર મહેરબાન એસપી સાહેબ શ્રી તથા ડીવાયએસપી સાહેબ શ્રી ડીસા વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ આજરોજ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો, જે અંતર્ગત જે પણ મોબાઈલ ગુમ થયેલા છે તેવા 6 મોબાઈલ શોધીને મૂળ અરજદારોને પરત કરવામાં આવેલા હતા. જે આ 6 મોબાઈલની કુલ કિંમત અંદાજે રૂપિયા 1,35,000ની થાય છે. અગાઉ પણ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ રાખવામાં આવેલ હતો, જે અંતર્ગત કુલ 11 મોબાઈલ શોધવામાં આવેલા હતા, જેની કુલ કિંમત 1,73,000ની હતી. આ રીતે ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન વારંવાર અવારનવાર આ કાર્યક્રમ રાખવામાં આવશે તથા વધુમાં વધુ અરજદારોને તેમના મોબાઈલ ફોન તથા મુદ્દામાલ પરત મળી રહે તથા ખરા અર્થમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ સફળ થાય, સાર્થક થાય તેવા પ્રયત્ન માટે હંમેશા માટે પ્રયત્નશીલ છીએ. જય.